રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજનું દૈનિક rashifal 5 December 2025ને શુક્રવાર. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન તરફથી આપ સૌ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે અને પ્રેમભર્યો નમસ્કાર. સમય થયો છે આજની દિનચર્યાનો, આજના ગ્રહોની ગતિવિધિનો. આજનો દિવસ છે 5 December 2025 શુક્રવાર, જે ગ્રહોની એક વિશેષ અને ફળદાયી ચાલ સાથે શરૂ થઈ રહ્યો છે. આજના દિવસે ચંદ્રનો શુભ પ્રભાવ, શુક્રનો અનુકૂળ સંયોગ અને ગુરુના દિવ્ય આશીર્વાદ અનેક રાશિઓ માટે જીવનના દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઉત્તમ અને પ્રગતિદાયક દિવસ લઈને આવી શકે છે. આજે આપણે કામકાજ, પરિવાર, આરોગ્ય તેમજ આર્થિક ક્ષેત્રે આજનો સમય આપણા માટે કેટલો લાભદાયી છે તેની વિગતવાર, ઊંડાણપૂર્વક અને સરળ શબ્દોમાં ચર્ચા કરીશું. આજનું દૈનિક rashifal 5 December 2025 શુક્રવાર. તો ચાલો જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજના દિવસે મેષ રાશિના જાતકોમાં આત્મવિશ્વાસ ગજબનો જોવા મળી શકે છે. જાણે કે કોઈ નવી ઉર્જાનો સંચાર થયો હોય. તમારા જે પણ કામો લાંબા સમયથી અધૂરા પડ્યા છે તે આજે સફળતાપૂર્વક પૂરા થશે. નોકરિયાત વર્ગ માટે ઓફિસમાં તમારી મહેનત અને કાર્યનિષ્ઠાની ભરપૂર પ્રશંસા થશે, જેના કારણે તમારું માન વધશે. વેપારી વર્ગને મોટા અને નવા ઓર્ડર મળી શકે છે, જે આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં આજે અદ્ભુત મીઠાશ અને સમજણ વધશે. એકંદરે આરોગ્ય સામાન્ય અને ઉર્જાથી ભરપૂર રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો આજે માનસિક શાંતિ અને આરામ અનુભવશે. ઘર પરિવારનું વાતાવરણ અત્યંત સકારાત્મક અને સુખદાયક રહેશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. આર્થિક મોરચે પૈસા અચાનક કોઈ અનપેક્ષિત સ્ત્રોતમાંથી હાથમાં આવી શકે છે, જે તમારી નાણાકીય સમસ્યાઓ હળવી કરશે. દાંપત્ય માટે આજનો દિવસ અત્યંત અનુકૂળ છે અને સંબંધોમાં મજબૂતી આવશે. જો કે વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે, જેથી કોઈ અકસ્માત ન થાય. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે મહત્વના અને દૂરગામી નિર્ણયો લેવા માટે આજે દિવસ ઉત્તમ રહેલો છે. તમારા કાર્યક્ષેત્રમાં નવા અવસર અને તકો પ્રાપ્ત થઈ શકે છે. કારકિર્દીને નવી દિશા આપશે. તમારા મિત્ર વર્તુળ અથવા કોઈ જૂના ઓળખીતા વ્યક્તિ તરફથી મોટો લાભ મળી શકે છે. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ કામકાજના વધુ પડતા ભારને કારણે હળવો થાક કે સુસ્તી અનુભવાઈ શકે છે.
ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજે કર્ક રાશિ પર ચંદ્રની વિશેષ કૃપા વરસશે, જેના કારણે તમારી ભાવનાત્મક શક્તિમાં વધારો થઈ શકે છે અને મનોબળ મજબૂત બનશે. બિઝનેસમાં ધારે નફો મેળવી શકશો અને નોકરીના ક્ષેત્રે પ્રગતિના સ્પષ્ટ સંકેતો છે. પરિવાર સાથે ગુણવત્તાસભર સમય વિતાવશો, જેનાથી પારિવારિક સંબંધો, પ્રેમ અને આનંદ વધશે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે સારું અને તંદુરસ્ત રહેશે. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકોને આજે મહેનત કરતા પણ વધારે ફળ પ્રાપ્ત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારા અધિકારી વર્ગ સંપૂર્ણ મદદ અને માર્ગદર્શન મળશે, જે તમારી કારકિર્દીના ઝડપી વૃદ્ધિ કરાવશે. રોકાણ કરવા માટે આ સમય અત્યંત સારો રહેલો છે અને લાંબા ગાળે લાભ અપાવશે. પ્રેમ જીવનમાં અદ્ભુત મીઠાશ અને રોમાંચ જળવાઈ રહેશે. મિત્ર સાથે કોઈ ટૂંકો પ્રવાસ કે મિલન થવાની સંભાવના રહેલી છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે કન્યા રાશિના જાતકો ઘર અને કામકાજની જવાબદારીમાં વધુ વ્યસ્ત રહેશે. ઓફિસમાં થોડું દબાણ અને વધારે કામનો બોજ રહી શકે છે, પરંતુ તમારી કુશળતાના કારણે અને સફળતા અને રાહત ચોક્કસ મળશે. ફાઇનાન્સના મામલે આજે તમને મોટી રાહત મળી શકે છે. જો કે આરોગ્યમાં નાના મોટા પ્રશ્નો અથવા મોસમી બીમારીઓ થઈ શકે છે, તેથી સંભાળ રાખવી ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિ પર આજે શુક્રની વિશેષ કૃપાથી ભાગ્ય તેજસ્વી બનશે. આર્થિક મોરચે ભારે લાભ થવાના પણ યોગ રહેલા છે. નવા સંબંધો બંધાશે, જે ભવિષ્યમાં ઉપયોગી થઈ શકે છે. તમારા વ્યવસાયમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી શકે છે. તમારું વૈવાહિક જીવન આજે અત્યંત સુખમય અને આનંદદાયક રહેશે. વ્યવસાય અથવા અન્ય કારણોસર કરેલી મુસાફરીથી મોટો લાભ પણ મળી શકે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને તેમની મહેનતનું ફળ આજે ચોક્કસ અને તાત્કાલિક મળી શકે છે. ફાઇનાન્સ અને આવકના સ્ત્રોતમાં સારો વધારો થશે. પરિવારના સભ્યોને સંપૂર્ણ સહકાર અને સમર્થન પ્રાપ્ત થશે. જો કે કાર્યક્ષેત્રે અંગત જીવનમાં રહેલા ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. તમારું આરોગ્ય આજે ઝડપથી સુધરશે અને તમે સ્ફૂર્તિ અનુભવશો. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકો દિવસની શરૂઆતમાં હળવો માનસિક તણાવ કે અશાંતિ અનુભવશે, પરંતુ દિવસનો મધ્ય ભાગ અને સાંજનો સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ બની જશે. વિદ્યાર્થીઓ માટે પરીક્ષા અને અભ્યાસના દ્રષ્ટિકોણથી આજે ખૂબ સારો દિવસ રહેલો છે. લવ લાઈફમાં નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગથી અને ગેરસમજણથી બચવા માટે શાંતિ જાળવવી ખૂબ જરૂરી છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિ માટે આજે પ્રોફેશનલ જીવનમાં મોટા ફેરફારો શરૂઆત થઈ રહી છે. તમારા કાર્યક્ષેત્રમાં મહત્વના લોકો અને ઉચ્ચ અધિકારીઓ સાથે મજબૂત જોડાણ બનશે. પૈસાની આવક આજે સારી રહેશે, જેથી આર્થિક સ્થિતિ સુધરશે. પરિવાર તરફથી કોઈ સારા મોટા સમાચાર મળી શકે છે અથવા શુભ પ્રસંગના યોગ પણ બની રહ્યા છે. તમારું આરોગ્ય આજે ખૂબ જ મજબૂત અને સંતુલિત રહેશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ તેમજ સ. આજે કુંભ રાશિના માન સન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. કોઈ મોટું અને લાંબા સમયથી અટવાયેલું કામ આજે પૂર્ણ થશે. બિઝનેસમાં તમને ગજબનો અને અણધાર્યો લાભ મળી શકે છે. જે લોકો લગ્ન માટે યોગ્ય છે તેમના માટે લગ્ન યોગ પ્રાપ્ત થવાની શક્યતા રહેલી છે. જોકે ઝડપથી વાહન ચલાવવાથી અથવા અકસ્માતથી ખાસ સાવધાની રાખવી. 12મી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકો માટે આજે આરોગ્ય, ધન અને માનસિક શાંતિ આ ત્રણેય ક્ષેત્રોમાં અદ્ભુત સુધારો જોવા મળી શકે છે. તમારો આધ્યાત્મિક ઝુકાવ વધશે અને ધાર્મિક કાર્યોમાં રસ પડશે. નોકરીમાં નિશ્ચિત પ્રગતિ થશે. વેપારમાં મોટો ફાયદો થવાના સંકેતો રહેલા છે. વ્યવસાયિક અથવા ધાર્મિક પ્રવાસથી તમને ઉત્તમ લાભ મળી શકે છે. પ્રિય દર્શક મિત્રો, આજનો સંદેશ. આદરણીય દર્શક મિત્રો, આજનો દિવસ 5 ડિસેમ્બર આપણા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ આપે તેવા શુભ અને દિવ્ય સંજોગો ધરાવે છે. જે રાશિ માટે લાભ અને પ્રગતિના દ્વાર ખુલ્યા છે તે તેનો પૂર્ણ લાભ લે અને જ્યાં ગ્રહોની ચાલ અનુસાર સાવચેતી જરૂર છે ત્યાં સંયમ અને ધીરજ રાખી આગળ વધવું ખૂબ જ જરૂરી છે. ભગવાન મહાદેવના આશીર્વાદ અને શુક્રની કૃપાથી આપનો દિવસ અત્યંત મંગલમય, સુખદાયક અને ફળદાયી રહે તેવી અમારી પ્રાર્થના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.